એક ટ્રેન જાતી હતી મુંબઈ, અને મુંબઈની ટ્રેનમાં એક બાપને દીકરો બે બેઠા હતા. એમાં ટ્રેનની અંદર જે વસ્તુ વેચાવા આવે ને એ દીકરો એને બાપને કહે કે મને લઈ દે, અને બાપ એમ કહે કે એ નથી લેવી, તો દીકરો કે લઈ દ્યો કે કહી દઉં? એ કહી દઉં એમ કહે ને એટલે બાપ તરત લઈ દે. વળી થોડી વાર વસ્તુમાં થોડું કાંઈ વેચાવા આવે, ફ્રૂટ આવે કે કાંઈ રમકડા આવે કે કોઈ પણ વસ્તુ આવે, દીકરો કે લઈ દ્યો, બાપ ના પાડે. ના પાડે એટલે દીકરો તરત જ બોલે, લઈ દ્યો છો કે કહી દઉં? એ કહી દેવાની વાત આવે એટલે તરત જ બાપ લઈ દે. એમાં બીજા જે અજાણ્યા પેસેન્જર હતા ને એને કીધું કે આ દીકરો તમને બ્લેકમેલ કરે છે, દરરોજ જે વસ્તુ માગે એ તમે લઈ દો, પહેલાં ના પાડો છો ને પણ કહી દઉં એમ કે એટલે તમે તરત લઈ દો છો, એનું કારણ શું છે? આ કહી દઉં છે શું શું છે આ? ત્યારે એના બાપે કીધી કે ભૂલ મારી છે, મેં પૈસા, હું લોભિયો માણસ, અને અમે જો યાદ રાખજો, લોભિયાનું ધન ધૂતારા જ ખાતા હોય, કાયમી યાદ રાખજો. અને મને મારી જીવનમાં કોઈ પ્રત્યે નફરત નહીં, કોઈ બધાય પ્રત્યે મને પ્રેમ, પણ હજી હું એટલી કક્ષાએ નથી પહોંચ્યો. મને કુદરતી લોભિયા માણસ ઉપર પ્રેમ નથી આવતો ક્યારેય. હું બહુ કોશિશ કરું છું, દયા કરું છું, જો કે એની ઉપર દયા જ કરવાની હોય, પણ મને અંદરથી લોભી પ્રકૃતિની વ્યક્તિ આમ દયા આવે. નફરત તો ના જ કરું, એનું કલ્યાણ થાય, પણ મને ગમે નહીં અંદરથી, હું મૂંઝાવું બહુ લોભી માણસને જોઉં એટલે, ખબર નહીં. અતિ કામ, અતિ ક્રોધ અને અતિ લોભ, આ ત્રિવિધ નરકસ્ય દ્વારમ, આ ત્રણેય નર્કના દરવાજા છે. તમારામાં અતિ કામ હોય, અતિ ક્રોધ હોય અને અતિ લોભ હોય તો સમજી લેજો કે તમારું એડ્રેસ પાક્કું તમે ગોતી લીધું, તમે નર્કમાં જવાના છો. લોભ વસ્તુ ખરાબ છે. કામ તો સાહેબ જુવાની વહી જાય ને, બુઢાપો આવે એટલે કામ તો વયો જાય, લોભ વધે છે, લોભ વધા જ કરે, મૃત્યુની છેલ્લી ઘડી સુધી લોભ છૂટતો નથી. એટલે ત્રીજી વ્યક્તિ કીધું કે તમે આ કહી દઉં શું છે? ત્યારે એના બાપે કીધું કે ભૂલ મારી છે, આ છોકરો દેખાય છે ને બાઠિયો, હકીકતે એવડો નથી, આ નાનો નથી, આ છોકરો મોટો છે પણ વૈધો નથી, ખાલી 3 ફૂટનો છે. એટલે મેં સરકારને છેતરવા માટે અડધી ટિકિટ લીધી છે, મારી લોભીશ પ્રકૃતિ, એટલે મેં પૈસા બચાવવા માટે અડધી ટિકિટ લીધી. એ છોકરાને ખબર છે, હું જ્યાં લઈ જાઉં ત્યાં અડધી ટિકિટ લઈ જાઉં. એટલે છોકરો હવે મને બ્લેકમેલ કરે છે કે તમારે મને ઓલું લઈ દેવું છે કે હું કહી દઉં? હવે મેં અડધી ટિકિટના પૈસા બચાવ્યા, એના તો મને એના કરતાં 10 ગણી ટિકિટમાં આને ઉતારી દીધો અત્યાર સુધીમાં. એટલે ત્રીજી વ્યક્તિ કીધું કે લોભિયાનું આમ જ જાય, લોભિયાનું ધન ધુતારા જ ખાય, પોતાના જ ખાય.
એક બીજી સરસ વાત કહીને પછી આપણે આગળ કથામાં પ્રવેશ કરીએ. એના પછી 1 મિનિટનો 5 મિનિટનો ઇન્ટરવલ રાખીએ. પણ એક મને પ્રસંગ ગમે છે એ હું ખાલી 2 જ મિનિટમાં કહી દઉં, અને મને પ્રિય છે એટલે બધાય સાંભળજો. હમણાં ચાલી આવતા નહીં. લોભિયાનો એક પ્રસંગ સરસ મને ગમે છે, એ 2 મિનિટમાં કહી દઉં. એક માણસને એવી ઈચ્છા થઈ કે મારે 500 કરોડ રૂપિયા ભેગા કરવા છે. 500 કરોડ, આ જૂના જમાનાની વાત છે. એ 500 કરોડમાં એને 499 કરોડ, બરાબર સાંભળજો ધ્યાન દઈ, તમે વાત સાંભળજો ને પાછી યાદ કરી લેજો. યાદ કરીને તમારા હગાવાલાના સંબંધિત મિત્રોમાં કહેજો, એટલે માણસના દુનિયામાંથી લોભ બધાય વયા જાહે. આ એક જ વાત યાદ રાખજો, એટલે મને મારી કથાની દક્ષિણા મળી ગઈ. બરાબર એક એક શબ્દ સાંભળજો. એક માણસને 500 કરોડ રૂપિયા ભેગા કરવાની ઈચ્છા થઈ, 499 કરોડ રૂપિયા ભેગા થઈ ગયા, 1 કરોડ ઘટે છે. 499 ભેગા થયા, 1 કરોડ ઘટે છે. પણ એનો મૂળ મુદ્દો એ માણસ ભૂલી ગયો કે પૈસા હું કામ ભેગા કરવા છે. યાદ રાખજો, આપણે બધાએ જ મહેનત કરીએ છીએ, મજૂરી કરીએ છીએ, ખેતીકામ, નોકરી, દુકાન, વેપાર, બધાય પૈસાની જરૂરિયાત છે, પણ એની લિમિટ હોય. લિમિટની બહાર જે ગયા છે એને કોઈને કામ નથી આવ્યું. અને પૈસા એટલા માટે ભેગા કરવાના હોય કે જેને આપણી સાથે વિવાહ કર્યા છે એ પત્નીને સુખી કરવા, પત્નીને સારા કપડાં લઈ દ્યો, સારા સોનાના સેટ લઈ દ્યો અને પત્ની સુખી રહે એના માટે પૈસા જોઈએ. આપણે અત્યારે જિંદગીમાં મહેનત કરી છે એ આપણે સારા કપડાં પહેરીએ, આપણે સોનું પહેરીએ, એનાથી વધારે પૈસા સુખ માટે બંગલો સરસ બનાવો, વાતાનુકૂળ, બધી વાત બધી સિઝનમાં આપણે સુખ આપે એને વાતાનુકૂળ કહેવાય છે. એવો એક બંગલો બનાવો, ફાર્મ હાઉસ રાખો, ઘરના વાહન રાખો. પૈસા આમ જ વાપરવાના હોય, પૈસાનો એ જ ઉપયોગ કરવાનો હોય. અને અબજો રૂપિયા ભેગા કર્યા પછી સાયકલ ન રાખો તો તમે એ બધું બીજા જ લઈ જાય. એટલે એવો સુંદર ભવન બનાવો, વાહન રાખો, ફાર્મ હાઉસ રાખો અને દીકરાને શિક્ષણ આપો. દીકરાને ભણાવો ગણાવો તો સરસ વહુ આવશે અને દીકરીને ભણાવો તો સરસ જમાઈ આવશે. પૈસાનો આમ જ ઉપયોગ થાય. અને બીજું, આવા સત્કાર્ય કોઈ સંતો કરતા હોય તો એમાં ફાળો આપો, માણસને જમાડો, ઉદાર બનો. તમારી ઘરે કોઈ દિવસ વાંજ્યું અનાજ ન રહેવું જોઈએ, બધાને જમાડવાનું ચાલુ કરી દો. પૈસાનો આમ ઉપયોગ કરવાનો હોય. આ મુદ્દો ભૂલાઈ ગયો અને ખાલી એટલું યાદ રહ્યું કે 500 કરોડ રૂપિયા ભેગા કરવા છે. મૂળ મુદ્દો ભૂલાઈ ગયો. 499 થઈ ગયા, એમાં ઘરવાળી માંદી પડી. ઘરવાળી સામે ધ્યાન જ ન દીધું. જિંદગી પત્નીએ દઈ દીધી, પણ પતિએ પૈસાની પાછળ પત્ની સામે ધ્યાન ન દીધું. આજે એક દેશ હોય, બીજે દી બીજે વિદેશ હોય, ત્રીજે દી ત્રીજા દેશમાં હોય, મિટિંગ ઉપર મિટિંગ. ઘરે હીરા હતા, માણેક હતા, સોનું હતું, ફાર્મ હાઉસ હતું, જમીન હતી, બગીચા હતા, કારખાનું હતું, હીરા માણેક હતા, સોનું હતું, 499 કરોડ તો રોકડા રૂપિયા ભેગા કરી લીધા હતા. 1 કરોડ બચે છે, પણ પત્ની સામે જોયું નહીં. પત્ની મરી ગઈ. પતિનો ફોટો હાથમાં લઈને હોસ્પિટલમાં મરી ગઈ. પતિ એમ કીધું કે મારી પાસે સમય નથી અને અગ્નિ સંસ્કાર આપી દો, મારે 1 કરોડ ઘટે છે. પત્નીનો અગ્નિ સંસ્કાર આપી દીધો. દીકરાને બાપ ઉપર નફરત થઈ. દીકરાએ એક વખત શરમ મૂકીને કીધું કે મને હવે પરણાવો, મારે લગ્ન કરવા છે. તો કે મારી પાસે સમય નથી. પત્ની ગુજરી ગઈ, દીકરા માટે બાપ પાસે ટાઈમ નથી, 1 કરોડ ઘટે છે, પૈસાની પાછળ દોટ છે. એમાં 1 કરોડ થઈ ગયો, એટલે થઈ ગયા 500 કરોડ પૂરા. અને પછી લાઈનમાં બંધાઈ બાંધા રાખ્યા. એ એક આ 100 કરોડ, 200 કરોડ, 300 કરોડ, 400 કરોડ, 500 કરોડ આમનો ઓફિસમાં ટેબલમાં લાઈનમાં ગોઠવી દીધા. અને પછી પોતે હંસો કે 500 કરોડની ઈચ્છા હતી, આજ પૂરા થયા. જે હંસો ને તે એટેક આવી ગયો. પૈસા એમનેમ પડ્યા રહ્યા, હોનું ને બગીચો ને વાડીને ઘોડીને બધું એમનેમ પડ્યું રહ્યું અને પોતે વયો ગયો આ દુનિયામાંથી. ઘરવાળી મરી ગઈ, ઘરવાળો પોતે ગુજરી ગયો, 500 કરોડનો માલિક, આ કારખાના ને હીરા ને માણેક ને બધું અહીં છોડી ગયો. હવે વાહે દીકરો રહ્યો. તો દીકરો પૈસાના જોરે મુંબઈ ગયો અને હિન્દુ નહીં, હિન્દુ સિવાયની અન્ય જાતિ વિધર્મી સાથે લગ્ન કર્યા, હિરોઈન સાથે. રૂપમાં મોહિત થઈ ગયો. હિન્દુની દીકરી એ નહોતી, એ વિધર્મી સાથે વિવાહ કર્યા, સ્વરૂપમાં મોહીને હિરોઈન હતી, એને પૈસાના જોરે પરણ્યા આવ્યો, રજિસ્ટર કર્યું અને એની પત્નીને કીધું કે આ જમીન આપણી છે, આ ફેક્ટરી આપણી છે, આ સોનું હીરા માણેક આપણા છે, આટલા પ્લોટ છે, આટલા ફાર્મ હાઉસ છે, આટલા વાહન છે, આટલા હીરા માણેકને ઝવેરાત છે ને 500 કરોડ મારા બાપે રોકડા મૂકી ગયો, એ આ 500 કરોડ બધું પત્નીને બતાવી દીધું. રજિસ્ટ્રેશન થયું, સહી થયા. અને જ્યાં 8 દિવસ થયા તેના દીકરાને વિચાર આવ્યો કે મારી મા ગુજરી ગઈ, બાપ ગુજરી ગયો, જિંદગી આખી પૈસા ભેગા કર્યા, એક રૂપિયો વાપરો નહીં, મને તો કામ આવ્યા અને મારા ભલે મારા સામે ધ્યાન ન દીધું, પણ મારા નસીબમાં આવી સુંદર અપ્સરા જેવી પત્ની. એ પત્ની સામે જોયું, લગ્નને હજી 8 જ દિવસ થયા છે, પત્ની સામે જોયું, ચંદ્રના ટુકડા જેવી પત્ની મને મળી એવું બોલ્યો. ત્યાં હરખમાં દીકરાને એટેક આવી ગયો, દીકરો વયો ગયો. પતિ ગુજરી ગયો, પત્ની ગુજરી ગઈ, દીકરો એકને એક હતો, આ અરબો ખરબોની મિલકતનો એ ગુજરી ગયો. એટલે રજિસ્ટર લગ્ન થઈ ગયા હતા. એટલે એ પત્નીએ દલાલોને બોલાવ્યા, ફેક્ટરી વેચી નાખી, બંગલા વેચી નાખ્યા, ફાર્મ હાઉસ વેચી નાખ્યા, બધી ફાઇલને જોઈને વકીલને બોલાવી અને પ્લોટ બધા વેચી નાખ્યા, જમીનો વેચી નાખી, હીરા ને માણેક ને રોકડા 500 કરોડના બધું વેચીને આખા બધા મેટાડોર ભરી ભરી અને મુંબઈ લઈ ગઈ. કોણ કમાણું, કોણ લઈ ગયું? ધૂતારા લોભિયાના ધન આ રીતે ધૂતારા જ ખાય છે, એ બીજે કાંઈ સારા કામમાં નથી આવતા સાહેબ. એટલે શાસ્ત્રકારો કહે છે, જાએંગે જબ યહાં સે કુછ ભી ન પાસ હોગા, દો ગજ કફન કા ટુકડા તેરા લિબાસ હોગા.